ભાવનગર શહેરના સુભાષનગર આવાસમાં મારામારીની ઘટના બન્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જો કે આ બનાવના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે, જેમાં છૂટા હાથની અને ઘાતક હથિયાર સહિત મારામારી જોવા મળી રહી છે. જો કે ફરિયાદી ઉર્મિલાબેન રાઠોડે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ઘરની પાસે ફૂલછોડના કુંડા હોય ત્યાં રહેતા રવિભાઈ અને આકાશભાઈ તોડી નાખતા હોવાથી ઠપકો આપવા જતા બોલાચાલી બાદ હુમલો કર્યો હતો. ત્યારબાદ સારવાર માટે સરટી હોસ્પિટલમાં ગયા હતા, જ્યાંથી પરત ફરતા હતા ત્યારે તેમના પતિ ઉપર ભગવાનેશ્વર મંદિર પાસે છરી વડે હુમલો કરી ધાક ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. બનવામાં આવાસ યોજનામાં સર્જાયેલી મારામારીના સીસીટીવી વીડિયો પણ હવે સામે આવ્યા છે.